હવે સમાચાર વિગતવાર. ભરૂચ લોકસભાની હોટ સીટ પર ચૂંટણી બાદ પણ આજે આપ અને ભાજપ ઉમેદવાર વચ્ચે રાજકીય ઘમાસાણ જોવા મળ્યું હતું. દેડિયાપાડામાં શુક્રવારે ચૈતર વસાવા અને મનસુખ વસાવાના સમર્થકો સાથે બંને પક્ષના કાર્યકરોના ટોળે ટોળા ઉમટી પડતા વણસતી પરિસ્થિતિને નિયંત્રિત કરવા પોલીસે દોડવું પડ્યું હતું. દેડિયાપાડામાં શુક્રવારે ચૈતર વસાવા અને મનસુખ વસાવાના સમર્થકો સાથે બંને પક્ષના કાર્યકરોના ટોળે ટોળા ઉમટી પડતા વણસતી પરિસ્થિતિને નિયંત્રિત કરવા પોલીસે દોડવું પડ્યું હતું. બપોરે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા દ્વારા પોતાના ફેસબુક પેજ પર મેસેજ મુકાયો હતો કે દેડિયાપાડા તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાથે ચૈતર વસાવા ધાકધમકી કરી રહ્યા છે. બંધ ઓફિસમાં સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન કરાતા કર્મચારીઓમાં ડરનો માહોલ ફેલાયો છે. જે બાબતની જાણ થતાં મનસુખ વસાવા તાત્કાલિક દેડિયાપાડા પહોંચવા રવાના થયા હતા. સાથે જ તેઓએ પોતાની એફબી પોસ્ટમાં બીજા તાલુકા પંચાયતના સભ્યોને પણ કચેરીએ પહોંચવા જણાવી કોઈ પણ કર્મચારીએ ગભરાવાની જરૂર નથી, સરકાર તમારી સાથે હોવાનો મેસેજ સોશિયલ મીડિયા પર વહેતો કર્યો હતો. બીજી તરફ દેડિયાપાડા તાલુકા પંચાયત બહાર ભારે ભીડ વચ્ચે ચૈતર વસાવા અન્ય વિપક્ષી સભ્યો અને તેમના સમર્થકો સાથે હાજર હતા. આપ અને ભાજપના બંને ઉમેદવારો તાલુકા પંચાયત ખાતે સમર્થકોના ટોળા લઈ પહોંચતા પોલીસ પણ વાતાવરણ બગડે નહીં તે માટે એક્શનમાં આવી ગઈ હતી. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવાના દેડિયાપાડાના નાગરિક નહીં, કોઈ પણ પદ પર નથી, ત્યારે આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂહે ખુરશીમાં કલાકથી બેઠા હોવાનો સવાલ પૂછ્યો હતો. બધાને શું કરવા મનસુખ વસાવાએ દેડિયાપાડા બોલાવ્યા છે, એમને બહાર બોલાવો, ટીડીઓને પણ બોલાવો, ચોખવટ કરાવોનો સૂર વ્યક્ત કરી હાજર પોલીસ પણ તેઓ સાથે હોવાનો આરોપ લગાવ્યો હતો. જો કે મનસુખ વસાવા તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં આવતા જ બહાર રહેલા ચૈતર વસાવા અને તેમના સમર્થકોની હાજરીમાં સામસામે ઉગ્ર બોલાચાલી તેમજ આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચાલ્યો હતો.
માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ દેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું, તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
તમે ખોફ નહીં. હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું. હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ જો
એમના પર આક્ષેપ કરેલો છે તમે,
નામ નામ હું કામ ઉલ્લેખ કર્યો?
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
એમના પર આક્ષેપ કરેલો છે તમે,
હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબના રૂબરૂમાં અમે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
ચાલ પેલે આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે.
હુમલો કરવાની વાતો કરો, સોશિયલ મીડિયામાં નાખો છો પછી.
દર વખતે ટેપ પડી ગયેલી છે તમને.
લાઈવ છે, શાંતિ રાખ.
તમારી જેમ ટોળામાં નથી આવ્યા,
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
જાહેર
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે, જાહેર જીવન આવે એમાં.